હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર એવું કોબીજનું એકદમ વેરાયટી ટાઈપનું શાક. તો ચાલો બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં.
નવી જ રીતે કોબીજનું શાક બનાવવા માટે અહીં મેં કઢાઈમાં 2 મોટે ચમચા જેટલું સિંગ તેલ લીધું છે. એ થોડું ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ બરાબર ફૂટી જાય પછી એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરશું. જીરું પણ થોડું સતળાય એટલે એમાં અહીં મેં મીઠા લીમડાના પાન લીધા છે, એ એડ કરશું અને થોડા સૂકા લાલ મરચાં એના ટુકડા કરીને લેવાનો છે. તો આ આપણી વઘારની વસ્તુ થઈ. હવે એમાં થોડા એક લીલા મરચાં આપણે એડ કરશું. અહીં મેં 2 નંગ જેટલા લીલા મરચાં એડ કર્યા છે, એ લઈશું. ત્યારબાદ 1 નંગ જેટલી ડુંગળીને મેં ઊભી ઊભી સ્લાઇસ કરીને લઈ લીધી છે. આમાં ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તો ડુંગળી તમે સ્કીપ કરતા નહીં. એને આપણે સારી રીતે સાતળી લઈશું. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. ત્યારબાદ અહીં મેં લસણ અને આદુની પેસ્ટ એડ કરી છે, એને પણ અંદર એડ કરી દઈશું અને થોડું સાતળી લઈશું. અને આ બધું સતળાઈ જાય એટલે આપણે અહીંયા 1 નંગ જેટલું મેં ટામેટું લીધું છે, એ પણ અંદર એડ કરશું. ટામેટાથી શાકનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે, એકદમ વધી જશે. તો તમે ટામેટાં પણ એડ કરજો અંદર અને એને પણ થોડા સાતળી લેજો. તો હવે બધું સતળાઈ જાય અને ટામેટાં ફટાફટ આપણા ઓગળી જાય એટલે એમાં મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, એટલે કે ટેસ્ટ મુજબ મીઠું એડ કરવાનું છે. અને આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણા થોડું ડુંગળી અને ટામેટાં સતળી જાય એટલે એમાં આપણે થોડા ડ્રાય મસાલા એડ કરશું. અહીં મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર. અહીં મેં કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, તમે જે તમારી જોડે અવેલેબલ હોય એ લઈ શકો છો, પણ કશ્મીરી લાલ મરચાંથી કલર એનો ખૂબ જ સરસ આવશે. અત્યારે આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો નથી. જે મેં અહીંયા 250 ગ્રામ જેટલી કોબીજ લીધી છે ઝીણી સમારેલી, એ એડ કરી દઈશું. જો ધાણા જીરું આપણે અંદર એડ કરી દઈશું તો એ પાણી શોખી લે છે, તો કોબીજમાં આપણે પાણી તો એડ કરવાનું નથી. તો જે કોબીજમાં રહેલું પાણી હશે તે ધાણા જીરું શોખી લેશે અને આપણે કોબીજ ચડવામાં પછી બહુ વાર લાગશે, એટલે આપણે અત્યારે ધાણા જીરું પાવડર એડ કરવાનું નથી. તો હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
તો અહીં મેં કોબીજ સારી રીતે બધું મિક્સ કરી દીધું છે. હવે એને ઢાંકીને 2થી 5 મિનિટ સુધી આપણે મીડિયમ આંચ પર રહેવા દઈશું. તો 2થી 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને બધું સારી રીતે હલાવીને મિક્સ કરશું. યાદ રાખવાનું છે કે કોબીજમાં આપણે પહેલાં ધાણા જીરું પાવડર એડ નથી કરવાનો, એ અડધી 80% જેવી ચડી જાય પછી જ આપણે અંદર ધાણા જીરું પાવડર એડ કરશું. તો આપણે આ બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે ફરીથી ઢાંકીને 1થી 2 મિનિટ સુધી આપણે થવા દઈશું. હવે જોઈ લઈશું તો શાક આપણું સરસ આમ તો 90% જેવું તો ચડી જ ગયું છે આપણું શાક. તો છેલ્લે આપણે એક સિક્રેટ મસાલો એડ કરવાનો છે અને એ મસાલો છે મેગીનો જે મેજિક મસાલો આવે છે એ એડ કરવાનો છે. આ તમે મસાલો જ્યારે ઉમેરશો તો શાકનો સ્વાદ ડબલ ગણો થઈ જશે. તો તમે આ તો જરૂરથી જ ઉમેરજો. મને તો આનો સ્વાદ, હું તો મોસ્ટ ઓફલી બધા શાકમાં આ મેગી મસાલો તો એડ કરું જ છું, એનાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો તમે આ અચૂકથી એડ કરજો. મેં અડધું પેકેટ જેટલું એડ કર્યું છે અને બધું બરાબર હલાવીને મિક્સ કરી દીધું છે. તો આપણું આમ ટોટલી શાક તો તૈયાર થઈ ગયું છે કોબીજનું. હવે અહીંયા આપણે લીલા ધાણાથી ગાર્નિશિંગ કરી દઈશું અને બધું હલાવીને 2-1 મિનિટ સુધી થવા દઈશું. તો તૈયાર છે આપણું એકદમ નવી જ રીતે કોબીજનું શાક. તમે આ શાક રોટલી સાથે, પરોઠા સાથે કે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.